ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ ફરી એક વખત કેબિનેટની બેઠકમાં ગેરહાજર રહ્યા છે અને તેમના પુત્રોના કરતૂતના કારણે તેમની મુશ્કેલીઓ પણ વધતી દેખાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ, જેમના પાસે રાજ્ય કક્ષાનું પંચાયત અને કૃષિ વિભાગનું ખાતું છે અને તે પોતે દાહોદના દેવગઢ બારિયાથી ધારાસભ્ય પણ છે. તેમના બંને પુત્રો આજ દેવગઢ બારિયા અને ધાનપુરમાં જે પ્રકારે manrega નું કરોડો રૂપિયાનું કૌભાંડ થાય છે, આ સરકારના અધિકારીઓ તેની તપાસ કરે છે, ગુનો દાખલ કરે છે અને અંતે આ બંને મંત્રી પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસ ધરપકડ કરે છે અને ત્યારબાદ હવે તેમને જેલ ભેગા પણ કરી દેવામાં આવ્યા છે. અને આ ઘટનાએ આ મંત્રી છે તેમની મુશ્કેલીઓ પણ વધારી દીધી છે. ગાંધીનગરમાં ફરી એક વખત આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી અને કેબિનેટની બેઠકમાં આ મંત્રી છે તેમની ગેરહાજરી ચર્ચાનો મુદ્દો પણ બની છે. છેલ્લા 15 દિવસથી અને ખાસ કરીને જ્યારથી તેમના બંને પુત્રોના નામ આ કૌભાંડમાં ચર્ચાઈ રહ્યા છે ત્યારથી આ મંત્રી છે તે તેમના મંત્રાલયમાં દેખાઈ નથી રહ્યા. સચિવાલયમાં પણ તેમની ગેરહાજરી આંખે ઉડીને વળગી રહી છે. અને થોડાક દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જ્યારે દાહોદમાં કાર્યક્રમ હતો અને તે જ સમયે આ મંત્રી આ કાર્યક્રમમાં વ્યસ્ત છે, તે કારણસર ગાંધીનગર અને તેમના મંત્રાલય નથી જઈ શકતા તેવી તેમણે સ્પષ્ટતા કરી હતી. પરંતુ આ કાર્યક્રમમાં આ જ જિલ્લાના ધારાસભ્ય, સરકારના મંત્રી અને મુખ્યમંત્રી હાજર હતા, પરંતુ આ મંત્રી છે તેમની ગેરહાજરી આંખે ઉડીને વળગતી હતી અને ત્યારથી ચર્ચાઈ રહ્યું છે કે જો ભવિષ્યમાં ગુજરાત સરકારના મંત્રીમંડળમાં વિસ્તરણ થાય તો મંત્રી છે તેમનું મંત્રીપદ જવાની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે અને આ મંત્રી છે તેમની મુશ્કેલીઓ પણ સતત વધી રહી છે, કેમ કે તેમના જ બંને પુત્રો જે પ્રકારે આજ સરકારનું કરોડો રૂપિયાનું કૌભાંડ manrega માં થયું છે અને તેમાં આરોપી બન્યા છે, તો સ્વાભાવિક છે કે સરકાર માટે પણ આ મુશ્કેલી હોઈ શકે. આમ ગાંધીનગરમાં ફરી એક વખત કેબિનેટમાં આ મંત્રી છે તેમની ગેરહાજરી ચર્ચાનો મુદ્દો બની છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.